હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજની વાર્તા શરૂ કરીએ પહેલાં વિડીયો ગમે તો લાઈક અને શેર કરી દેજો અને ચેનલ પર જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચલો શરૂ કરીએ આજની વાર્તા. 12 વર્ષ સુધી પોતાના દીકરા અને પત્નીથી દૂર રહેવું પડ્યું હતું. આ એક સત્ય હકીકત બનેલી છે. કાવ્યા અને મનોજના લગ્નને આજે 2 વર્ષ થયા. બહુ ખુશ છે બંને. આજે કાવ્યાને મનોજ સરપ્રાઈઝ ગિફ્ટ આપવાનો છે, પણ ત્યાં જ કાવ્યા કહે છે, મનોજ, આજે હું તને એક સરપ્રાઈઝ ગિફ્ટ આપું છું, એ તારા જીવનને સુખીથી ભરી દેશે. અને મનોજ કહે, જલ્દી કે, મારે પણ તને ગિફ્ટ આપવી છે. પણ સાંભળો તો ખરા, હું કહું છું કહું તે. અને કાવ્યા એને પોતાની નજીક લાવી કહે છે, મારા વહાલા, તમે પપ્પા બનવાના છો અને આ વાત મેં તમને સરપ્રાઈઝ માટે જ ના કહી, કારણ આજના દિવસે કહું તો તું ખુશ થાય. અને મનોજ કાવ્યાને એક આલિંગન આપી કહે છે, thank you my darling, આટલી સરસ ભેટ આપવા બદલ. અને ત્યાં જ કાવ્યા કહે છે, મારી ગિફ્ટ કહો, શું લાવ્યા છો? અને મનોજ કહે છે, જાન, તારી આ ગિફ્ટ આગળ મારી ગિફ્ટ કંઈ જ નથી. તો પણ મને કહે શું છે, હું જે હશે તેમાં ખુશ થઈશ. અને મનોજ કહે છે, ચાલ તું તૈયાર થઈ જા અને આપણે બહાર જવાનું અને તારી ગિફ્ટ ત્યાં જ છે જ્યાં મેં જોઈ છે. કાવ્યાને નવાઈ લાગે છે, આ ક્યાં કઈ ગિફ્ટ જોઈ આવ્યા, પણ તોય એ ખુશ થતી થતી તૈયાર થઈ એની જોડે જાય છે અને એની કાર એક મોટા ઘર પાસે આવીને ઊભી રહે છે. ઘર એટલું સુંદર છે કે બહારથી મોટો બંગલો લાગે છે. કાવ્યાને થયું, આ વળી કોના ઘરે લઈ આવ્યા, અહીં શું ગિફ્ટ હશે? અને મનોજ એને કારમાંથી ઉતારી એ ઘર સુધી લઈ જાય છે. અને ત્યાં પહોંચતા જ વોચમેન ઘરની ચાવી આપે છે અને કહે છે, સાહેબ ચાવી. અને એ મનોજ એ ચાવી કાવ્યાને આપે છે અને કહે છે, ખોલો દરવાજો. અને કાવ્યા દરવાજો ખોલે છે અને અંદર જેવી જાય છે ત્યાં જ સામે દિવાલ પર લખ્યું હોય છે, welcome my darling, our new home. અને એ એકદમ વિચારે ચડી જાય છે અને સૂન મૂન થઈ જાય છે. અને ત્યાં જ મનોજ એની નજીક જઈ કહે છે, મારી જાન, આ આપણું નવું ઘર, યે તેરા ઘર યે મેરા ઘર, આ મારી ગિફ્ટ તને નવા ઘરની અને હવે આ ઘર તારું. અને ત્યાં જ કાવ્યા ફ્લેશબેકમાં એટલે ભૂતકાળ 2 વર્ષ પહેલાંનું વિચારે છે કે મનોજ જ્યારે કાવ્યાને જોવા આવે છે ત્યારે એટલું જ કહે છે, કાવ્યા, મારું ઘર નાનું છે પણ મારું દિલ બહુ મોટું છે, તું મારા દિલ ઉપર રાજ કરજે, ઘર ઉપર નહીં. અને કાવ્યા હસીને કહે છે, ઘરની જરૂરિયાત ઘર જ પૂરી કરે, દિલ નહીં. પણ મને કંઈ વાંધો નથી, બસ તમારા દિલમાં કાયમ રાખજો એ બહુ છે.
અને મનોજના ઘરની પરિસ્થિતિ એટલી સારી નથી, એક ભાઈ એક બહેન પરણવાના બાકી છે અને એના માતા પિતા ગામડે ખેતી કરે છે. ઘર પણ નાનું ગામડે જ છે અને બધાની જવાબદારી પણ મનોજ ઉપાડે છે. પણ મનોજ એક બહુ જ સારી પોસ્ટ ઉપર નોકરી કરે છે, સારો પગાર અને ગાડી પણ છે. એટલે કાવ્યાને લાગ્યું એ ઘર ભલે નાનું હોય, માણસ સારો છે, પછી શું જોઈએ? અને એના લગ્ન થાય છે અને બંને બહુ ખુશ છે. એકબીજાને જોઈ એમના માતા પિતા પણ ખુશ છે અને મનોજ કાવ્યાથી બહુ ખુશ છે, કારણ કાવ્યા છે. કાવ્યા છે જ એવી સરળ અને દેખાવડી, શાંત અને એમબીએ ભણેલી, પછી શું જોઈએ? પણ નાના ઘરમાં તકલીફ પડે બધાને સૂવાની અને કોઈને પણ મોકળાશ ના મળે. પણ કાવ્યા અને મનોજ એક રૂમમાં અને આગળના ભાગમાં ચાર જણ સૂઈ જતા. એટલે ઘણીવાર કાવ્યા કહે, મનોજ આપણે જ્યારે પણ કંઈક બે પૈસે અદ્ધર થઈશું ત્યારે પહેલાં આપણે એક ઘર લઈશું જેમાં દરેકના રૂમ અલગ અલગ હોય. અહીં બધા ભેગા સૂઈ જાય, આટલા નાના રૂમમાં એ સારું નથી લાગતું. હા ડાર્લિંગ, મને ખબર છે, પણ મને હજી એક વર્ષ લાગશે આ બધું સેટ કરવામાં, પછી આપણે વિચારીશું. અને આજે 2 વર્ષનો સમય થયો ત્યાં તો આટલો મોટો બંગલો લઈ લીધો. અને એ મનોજને ભેટી પડે છે અને કહે છે, તારી ગિફ્ટ પણ મારી જિંદગીની અમૂલ્ય ગિફ્ટ છે. અને બંને આ દિવસને ખુશીથી પસાર કરે છે. અને હવે નવા ઘરમાં હમણાં નહીં, નવા મહેમાન જોડે જ આવીશું એવું નક્કી કરે છે અને પાછા ગામડે પોતાના ઘરે જતા રહે છે. હવે કાવ્યાને 7 માસ થતાં એનું શ્રીમંત કરી તેને પિયરમાં લઈ જાય છે. અને પિયરમાં કાવ્યાનું ઘર મોટું છે, એના પપ્પા નામાંકિત વકીલ છે, એનો ભાઈ પણ વકીલ છે અને ઘરમાં બધું સુખ સાહેબીવાળું છે. કાવ્યા 9 માસ પૂરા થતાં બાબાને જન્મ આપે છે, બિલકુલ મનોજ જેવો. અને મનોજને જેવી જાણ થાય છે તેવો જ ત્યાં દોડી જાય છે અને પોતાના દીકરાને અને કાવ્યાને જોઈ ખુશ થાય છે. તારો ખૂબ ખૂબ આભાર પ્રભુ, મારું ફેમિલી કમ્પ્લીટ કરવા બદલ તારો આભાર. અને કાવ્યા તારો પણ આભાર, મને આટલી સુંદર ગિફ્ટ આપ્યા બદલ. કાવ્યા આજે તું જે માંગે એ હું તને આપીશ, બોલ ડાર્લિંગ તારે શું જોઈએ? ત્યારે કાવ્યા બસ એટલી જ વાત કરે છે કે ગમે તેવા સંજોગોમાં પણ તું મને નહીં છોડે અને મને સાથ આપીશ, બસ એ જ જોઈએ.
તું મારો અને મારા દીકરાનો સહારો છે. અને મનોજ કાવ્યા અને દીકરાને સાથે રાખી કહે છે, જાન, જિંદગીના કોઈ પણ કપરા સંજોગો આવે પણ હું તને ક્યારેય નહીં છોડું એ મારું વચન છે. આજે અને દીકરો જાણે સાક્ષી પુરાવતો હોય તેમ રડવાનો અવાજ આવે છે. હવે કાવ્યા એની મમ્મીના ઘરે ડિલિવરી કરવા આવી છે એટલે 2 માસ તો રહેશે. પણ કાવ્યાના મમ્મી કહે છે, મારી છોકરી તમારા ઘરે હમણાં નહીં આવે, એ છોકરો મોટો થશે પછી આવશે. અને એમને એમ 7 મહિના થાય છે. મનોજ બહુ જ સમજાવે છે કે એના મમ્મી, પણ એના મમ્મી એકના બે થતા નથી અને કાવ્યાનું કંઈ ચાલે નહીં. હવે દીકરો વર્ષનો થયો એટલે મનોજે કહ્યું, હવે કાવ્યાને વળાવી દો, રોહનની બર્થડે ત્યાં કરીશું. અને એના મમ્મી ટોણો મારે છે, તમારા ઘરમાં જગ્યા છે? માણસો ઊભા રહે એટલી? પાછા આવ્યા ત્યાં બર્થડે ઉજવવાવાળા. અને કાવ્યા પણ કહે છે, આપણે રોહનની બર્થડે અહીં જ ઉજવીએ, તમે બધા અહીં આવી જાઓ. પણ મનોજ અને એના ફેમિલીવાળા નથી આવતા, એમને ખોટું લાગે છે કાવ્યાની મમ્મીના વેણથી અને મનોજ પોતાના ફેમિલીનું અપમાન ના થાય માટે એ પોતે પણ બર્થડેમાં જતો નથી. બસ આ જ વાંક કાવ્યાની મમ્મીને મળી જાય છે અને એ કાવ્યાને એની સાસરીમાં જવા દેતી નથી. આને માનો અહમ ગણવો કે પ્રેમ એ કાવ્યાને સમજ નથી પડતી, પણ એ કશું બોલી નથી શકતી. હવે તો ધીરે ધીરે મનોજ પણ કાવ્યાને મળવાનું બંધ કરી દે છે અને હવે મનોજના ઘરવાળાની જીદ છે કે એમને ગરજ હોય તો મૂકી જાય. મારો દીકરો પણ સ્વામાની છે. બસ આ તું તું મેં મેંના ઝઘડામાં દીકરો 5 વર્ષનો થાય છે અને મનોજ પોતાના દીકરાને જોવા તલપાપડ થાય છે. એને એમ થાય છે કે બધું જતું કરું અને મારા દીકરાને લઈ આવું, એ ભલે એની દીકરી રાખે. એ એક દિવસ પોતાના દીકરાને લેવા જાય છે અને કહે છે, તમે તમારી દીકરી રાખો અને મારો દીકરો આપી દો. હવે સાસુમાં બીજો દાવ રમે છે. હવે રોહન સ્કૂલમાં જતો થયો, તમે રહો ગામડામાં, એને ત્યાં ક્યાં ભણવા મૂકવાના છો, એટલે હવે તમે એના માટે પૈસા અહીં જ મોકલાવજો અને એ અહીં જ ભણશે. અને એ વાતને હવે 10 વર્ષ થઈ જાય છે. મનોજ ક્યારેય બીજા લગ્ન કે છૂટાછેડાની વાત નથી કરતો, એ તો બસ પોતાના દીકરાને પ્રેમ કરે છે અને એને એની માથી અલગ નથી કરવો એટલે.
એ બંને આમ જ જીવે છે. પણ એક દિવસ રોહનની વાલી મીટિંગ હોય છે. રોહન અંગ્રેજી માધ્યમમાં ભણે છે, હોશિયાર છે, પણ હંમેશા ઉદાસ ઉદાસ રહે છે. એટલે એની વાલી મિટિંગમાં એની મમ્મીને કહે છે કે ટીચર, મને એવું લાગે છે કે તમારા બંનેના ઝઘડાની અસર એની ઉપર થઈ છે અને એટલે જ એ આવો રહે છે. ગમે તેમ તોય તમે પિયરમાં એટલે રોહન મા બાપ હોવા છતાં શિયાળો રહે છે. કાવ્યા ઘરે જાય છે અને ખૂબ વિચારે છે અને પોતાના દીકરાને પોતાની પાસે બોલાવીને કહે છે, બેટા, તારે તારા પપ્પા પાસે જવું છે? ત્યારે દીકરો કહે છે, મારે નહીં મમ્મી, આપણે બંને જઈએ પપ્પા પાસે. મમ્મી, તું બાનું કેમ માને છે? બાનું કેમ માને છે? ચાલને પપ્પાના ઘરે જતા રહીએ. અને કાવ્યા સમજી જાય છે કે ગમે તેટલું બાળક તે ખુશ રાખો પણ એની સાચી ખુશી એના મા બાપ જ હોય છે. અને કાવ્યા એક નિર્ણય પર પહોંચે છે, પણ એ નિર્ણય લેતા એને 2 વર્ષ લાગ્યા, પણ એની હિંમત હવે વધી છે. અને એક દિવસ રોહનને લઈ ઘરમાંથી અમે બહાર જઈએ છીએ એમ કંઈ નીકળી જાય છે ને સીધી મનોજના ઘરે જાય છે. અને મનોજના મા બાપ કાવ્યા અને રોહનને જોઈ ખુશ થઈ જાય છે અને પોતાના દીકરાના દીકરાને એટલું બધું વહાલ કરે છે કે જે અત્યાર સુધી આવું એની મમ્મી કે પપ્પાએ નથી કર્યું. કાવ્યા કહે છે, મમ્મી, મારી જ ભૂલ છે, મારે બહુ જ પહેલાં જ આવી જવા જેવું હતું તો મારો દીકરો આવો ખુશ જ રહેતો હોત. માં, મને માફ કરી દો, મારું સાચું ઘર જ આ છે. માં, મને આપણા એક રૂમ રસોડાના ઘરમાં જે શાંતિ મળતી હતી તે ત્યાં મને મારા મોટા ઓરડામાં નહોતી મળતી. અને માં કહે છે, બેટા, બધું ભૂલી જા, નવેસરથી નવી જિંદગી જીવ. મારો દીકરો તને જ પ્રેમ કરે છે એટલે એને 12 વર્ષ તારા વગર કાઢ્યા, પણ એક દિવસ મને એવું નથી કીધું કે માં, મારે કાવ્યા નથી જોઈતી, મારે છૂટાછેડા લેવા છે. બેટા, એણે હંમેશા એવું જ વિચાર્યું કે એમાં એનો વાંક નથી, પણ એક દિવસ એ જરૂર આવશે અને તું આવી, હવે બધું સારું જ થશે. અને સાંજે મનોજ ઘરે આવે છે અને જેવો ઘરમાં જાય છે ત્યાં જ રોહન પાપા કરતો એને ગળે વળગી પડે છે. અને મનોજ એકદમ આશ્ચર્ય પામે છે, તું અહીં કોની સાથે આવ્યો બેટા? અને રોહન કાવ્યા તરફ ઈશારો કરે છે. મનોજને લાગે છે જાણે હું સપનું જોઈ રહ્યો છું. અને મનોજ અંદર જઈ કાવ્યાને ભેટી પડે છે અને કહે છે, મને ખાતરી હતી કે એક દિવસ તું જરૂર આવીશ. ત્યાં જ કાવ્યા કહે છે, તમારા જેવો પતિ મને આ જીવનમાં બીજે ક્યાંય ના મળે અને મારા દીકરાને બાપ પણ બીજો ના મળે તમારા જેવો, એટલે હું બધું છોડી મારા માતા પિતાને કહ્યા વગર આપણા રોહનને લઈને આવી ગઈ છું. હું બહુ રહી એકલી, હવે મારે તમને બધાને છોડીને ક્યાંય જવું નથી. અને બીજે દિવસે સવારે મનોજ ગાડીમાં કાવ્યા અને રોહનને બેસાડી પોતાના નવા બંગલામાં લઈ જાય છે અને કાવ્યાને કહે છે, કાવ્યા, આ ઘર તારા ગયા પછી કોઈએ ખોલ્યું નથી. આ ઘર તારું જ છે અને તારું જ રહેશે. અને કાવ્યાની આંખમાંથી આંસુ આવી જાય છે. આટલો સારો માણસ હોઈ શકે? રોહન પોતાના દીકરાને ઘર બતાવે છે, બેટા, અહીં એક રૂમ તારો પણ છે. અને 12 વર્ષ પછી એક પતિ પત્ની ભેગા થાય છે. કાવ્યાને લાગે છે જાણે પહેલી વાર મનોજને મળી રહી છે. અને એ રાતે જાણે 12 વર્ષની બધી જ વાતો પૂરી કરવાની હોય એમ જાગે છે અને કાવ્યા મનોજના ખભા ઉપર માથું નાખી જાણે બધો જ ભાર હળવો થઈ ગયો હોય તેમ એક નિરાંતનો શ્વાસ લે છે અને મનોજને પૂછે છે, તમે ક્યારેય કેમ આટલા વર્ષમાં માં મને છૂટાછેડાની વાત ના કરી કે તમે બીજા લગ્નની વાત કેમ ના કરી? ત્યારે મનોજ કાવ્યાનો હાથ પોતાના હાથમાં લઈ કહે છે, જાન, મેં તને વચન આપ્યું હતું રોહનના જન્મ સમયે કે ગમે તેટલા ખરાબ કે કપરા સંજોગોમાં પણ હું તારો સાથ નહીં છોડું અને મને તારા સિવાય બીજી કોઈ સ્ત્રી મારા જીવનમાં જોઈતી પણ નથી. તું નહીં તો બીજી કોઈ નહીં. આજે મારા પ્રેમની જીત થઈ છે એટલે મને મારો દીકરો અને એની મા બંને મળ્યા. અને કાવ્યા મનોજમાં સમાઈ જાય છે. સવારે કાવ્યા મનોજને કહે છે, મારી એક વાત માનશો? બા બાપુજીને પણ આ ઘરમાં લઈ આવો. એમનો પણ એક રૂમ છે અને આટલા વર્ષો એમણે એમના દીકરાના દીકરાને રમાડ્યો નથી, તો હવે તો એ લહાવો એમને મળવો જોઈએ અને આપણે બધા ભેગા મળીને રહીએ. રોહનને બા દાદાનો પ્રેમ મળશે અને એમને પોતાના દીકરા સાથે રહેવાનો સંતોષ મળશે. અને મનોજ બા બાપુજીને લઈ આવે છે અને પોતાનો સંપૂર્ણ પરિવાર પોતાની સાથે છે.
આટલા વર્ષો પછી જાણે રામને રાજ્ય પાછું મળે ને જે આનંદ થાય તેવો આનંદ 12 વર્ષ પછી મનોજ અને કાવ્યાને થાય છે. મને લાગે છે કે કોઈ પણ નિર્ણયમાં ઉતાવળ કરવી નહીં. જેટલી ધીરજ હશે એટલું જ પરિણામ સારું આવશે. સત્ય ઘટના પર છે, ખાલી પાત્રોના નામ બદલ્યા છે. આજે તો રોહન MBBSમાં ભણે છે, હવે ડૉક્ટર થશે અને કાવ્યાના આ નિર્ણયને આજે પણ લોકો વખાણે છે કે એણે જે કર્યું તે સારું જ કર્યું. આટલા વર્ષ પણ પોતાના પતિ પાસે જ પાછી ગઈને એના દીકરાનો બાપ હતો એ અને મનોજની ધીરજને પણ લોકો વખાણે છે. મને લાગે છે કે કાવ્યા જેવી સમજ અને મનોજ જેવી ધીરજ જો દરેક અલગ થતા પતિ પત્નીમાં આવે તો છૂટાછેડાનું પ્રમાણ ચોક્કસ ઘટી જાય અને એક આખો પરિવાર વિખેરાઈ જતો બચી જાય. તો મિત્રો, આ કહાની તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવશો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરજો તથા ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી નમસ્તે, જય માતાજી, જય Shri Krishna, Har Har Mahadev. Thanks for watching.